કુંભારવાડાનાં પીપર ચોકમાં પાર્કિંગ કરેલી કારમાં તોડફોડ કરતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી. કુંભારવાડાનાં પીપર ચોકમાં રહેતા જીતુભાઈ યાદવે તેમના ઘર પાસે તેમની કાર પાર્કિંગ કરી હતી, જે કારમાં અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી હોવાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ઓકે, તમારું નામ, કયો વિસ્તારને શું બનાવ બન્યો છે?
મારું નામ જીતુભાઈ પોપટભાઈ યાદવ, કુંભારવાડા નારી રોડ પીપરની સામે મારી દરરોજ દુકાન અહીં સામે જ ગાડી પડી રહે છે અને કાયમિક માટે પડી રહે છે. મારે પૂનમને દી એક દી બગદાણા જવા માટે કાઢું છું, તો આ કોઈક આવારા તત્વોએ પહેલી ફેરી ફોડી નાખ્યા છે અને આ બીજી ફેરી ફોડી નાખ્યા છે.
કઈ ગાડી છે તમારી?
મારી આ અલ્ટો ગાડી.
બરોબર.
પોલીસ પેટ્રોલિંગ વધારવા.
પોલીસ પેટ્રોલિંગ વધારવા નમ્ર વિનંતી છે.
અથવા રાત્રિના સમયે હોમગાર્ડનો બંદોબસ્ત મેકવા અહીંયા ચોકમાં વિનંતી.
રાત્રે હોમગાર્ડનો કે એનો પોલીસવાળાનો અહીંયા ચોકમાં બંદોબસ્તની જરૂર છે ખરી હવે.